જૂઠ્ઠું બોલવાની, છેતરપિંડી કરવાની, કોઈની લાગણીઓ સાથે રમત રમવાની પણ હદ હોય. હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. એક તરફ રાજ્યના હજારો વર્ગખંડો એવા છે જે શિક્ષકો વિહોણા છે, એક તરફ રાજ્યના હજારો યુવાનો એવા છે કે જે બીએડ, ટેટ, ટાટ તમામ લાયકાતોમાંથી પસાર થયા બાદ પણ રોજગાર વિહોણા છે, વર્ગખંડો વિહોણા છે. એકત્રીસ ઓગસ્ટના રોજ સરકાર જાહેરાત કરે છે, શિક્ષણ મંત્રી ટ્વીટ કરે છે કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાર હજાર નવા શિક્ષકોની ભરતી કરવામાં આવશે, નિમણૂક કરવામાં આવશે. અને બે દિવસ પછી આજે સરકાર પરિપત્ર જાહેર કરે છે કે એ તો ભરતી નહીં, એ તો બદલીની વાત હતી. એટલે કે ચાર હજાર જે ઓલરેડી તંત્રમાં જે કામ કરી રહ્યા છે એ શિક્ષકોની બદલીની વાત છે. કેટલી નબળી માનસિકતા છે મિત્રો. આ આ ભારતના વર્ગખંડોમાં જે બાળકો ભણી રહ્યા છે એ ભારતનું ભવિષ્ય છે. આ યુવાનો જે રોજગાર માટે તડપી રહ્યા છે, જે શિક્ષકો જે રોજગાર વિહોણા છે એ પણ ભારતનું ભવિષ્ય છે. ભારતના ભવિષ્ય સાથે ક્યાં સુધી આ શાસકો, આ નેતાઓ છે ચેડાઓ કરશે? આમ આદમી પાર્ટી ગુજરાતે છેલ્લા પાંચ વર્ષમાં અનેક વખત વિરોધ પ્રદર્શનો કર્યા છે, રજૂઆતો કરી છે, આંદોલનો કર્યા છે કે આ વર્ગખંડોમાં ખાલી શિક્ષકોની જગ્યાઓ ભરવામાં આવે અને આ યુવાનોને રોજગાર આપવામાં આવે. આજે ગુજરાતના તમામ વાલીઓ વતી, વિદ્યાર્થીઓ વતી અને યુવાનો વતી ફરી એક વખત અમારી માંગણી છે કે વર્ગખંડોમાં આ ખાલી જગ્યાઓ ભરવામાં આવે અને આ બાળકોના સાથે, વિદ્યાર્થીઓની સાથે, આ યુવાનોની સાથે, એમની લાગણીઓ સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવામાં આવે. આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.